હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આપણે જો હવે જવાનું છે શ્રી રામ ભગવાનના હવનમાં. તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને બેનો હવે તૈયાર થતી છે. બસો પહોંચવા આવી ગયા છે ને તો અવાજ આવશે નહીં કાંઈ બહુ. તો આપણે હાલો હવે હવનમાં સામેલ થાય.
વાસુદેવાય. દરેક અજમાન અજમાન પત્ની બે હાથ જોડી રાખો, બે આંખો બંધ રાખો. ભગવાન શિવ રુદ્રને પ્રાર્થના કરો કે હે શિવજી મહારાજ, અમારા ગામમાં જે પુનિત આત્મા તમારા શરણમાં આવ્યો એને તમારા ચરણમાં રાખજો. બે હાથ જોડી પ્રાર્થના કરો.
હાલો, કાલ તો આપણે પ્રસાદી નહોતી લીધી, પણ આજ તો પ્રસાદી લેવાની છે. તો પ્રસાદીનો સમય થઈ ગયો છે, બધા પ્રસાદી લેવા માંડ્યા છે. તો જો આપણે જમવાનું અહીંથી શરૂઆત થાય છે. પહેલાં તો હાય કહી દો બધાને. તો જો આ જમવામાં છે પ્રસાદી, ગાંઠિયા, કઢી અને ભજીયા છે અને રોટલી છે અને સરસ મજાનું શાક. આપણે આ છે દાળ છે અને આ સંભારો. તો જો આવું જમવાનું છે. ચોખા લેતા ભૂલી ગયા હા, એટલે આ ચોખાનો ઓર્ડર આવ્યો તો એ ખબર નહોતી. તો હવે આપણે તો ચોખા લઈ લીધા, બે ત્રણ જણાના છે, મારે એકલીના નથી. તો આપણે ચોખા લઈ લીધા. સાઈઝ લેવાની ને, હાલો સાઈઝ લેવાની. જો પ્રસાદી લઈ લીધી છે. કઈ ભૂખ તો લાગી નહોતી બહુ, પણ હારવાર પ્રસાદી લઈ લીધી છે. તો હા, એ વાત સાચી. હા, સુધી રહેવાનું હોય, ઘરે થોડું બી જવાય. જો શોભાબેન, જો આમ બેન બેન પણ એની પાસે ભૂખ ન લાગી, પણ આ તો થઈ ગઈ પ્રસાદી લઈ લઈ લીધી. એવું છે. કેમ પ્રિન્સભાઈ, જમવાનું મજા આવે ને?
હા, એમ કે ને જમવું તો હોય જ ને, એમ તો કેતો હતો.
જો અમારા ભાભી છે, બધા નારે પ્રસાદી લેવા.
જમવા તો કે
જો જમવા બોલાવે છે.
જમી લો.
કેમ ભરી થાળી પ્રિન્સ હજી?
એમ કેતો.
હે.
માંથી આવી ગયા છીએ અને હવે થોડું ઘણું સિલાઈ કામ કરી લઈએ. આજ તો આખો દિવસમાં કાંઈ કામ કર્યું નથી સિલાઈનું, એટલે થોડુંક થોડુંક સિલાઈ કામ કરી લઈએ. તો આ પાછું આજે ઘરે જવાનો ટાઈમ થઈ જાય કે પાંચ તો વાગી ગયા છે હવે, ને સાંજે પાછો પ્રોગ્રામ છે એટલે થોડો ઘણો ઉજાગરો થશે. આખો દિવસ રાત તો ન, પણ થોડીક વાત પણ રહેવું, પણ તો ઊંઘ તો મને બહુ આવે એટલે ઉજાગરો તો થોડોક થવાનો જ છે. તો હાલો હવે થોડીક સીવા મળી. અમારે હમણાં આશાબેનને જવાની મજા આવે બહુ ની,
મજા આવી ગઈ હમણાં તો.
એમ કે ને કોઈ જાતું નહીં તો મારો વારો
તો પછી જવું તો પડે ને બકાડવા, એમ કોઈ જાય નહીં તો
બકડવા પડે. મોટા મોટા કામ અમારે આશાબેનને કરવા પડે, પાણી વાળવાનું કામ એનું.
તો કરવું તો પડે ને એવું બધું કામ.
હા તો હાલો તમને બોલાવે જ છે આશાબેન.
હા, હવે મારે જવાનું છે, તમારે બધાને આવવું તો હાલો પીઠીમાં. પીઠીમાં ભાઈના છોકરાના, એટલે ભત્રીજાના થાય ને.
કોના લગ્ન છે?
બહુ દાંત કાઢ્યા કા બોલ કરે. ભાઈના છોકરાના હે આમ કુટુંબમાં ઓળપણા સગાઈમાં જઈ કે હું એના એની છે, એને ગણે બે આજે
ભાઈ છોકરાના ને ભાઈ છોકરીના. તે ઘણે બેહાડે, આપણે આપણે ઘણે બેહાડી એમ કહીએ ને ન કરે બધા એમ કે પીઠીમાં એમ.
ગણે બે ને એને પીઠીમાં એમ તે મેં પીઠીમાં કીધું એમ.
હા
તો ના જવાનું છે.
ઠીક એવું.
હાલો તમારે આવવું તો અમે જઈએ.
પૈસા પૈસા લીધા કે બહાર?
લીધા,
હા નગર બા બધા દે.
લેવા તો પડે ને પૈસા દેવાના એટલે.
હા એમ ભત્રીજાને લગ્નમાં જવાનું હોય.
હા એમ જ ને. હાલો તમે જઈએ હવે.
હા તો હું પણ લાવ પ્રોગ્રામમાં જવાનું છે પાછું.
પ્રોગ્રામમાં તો જવાનું હોય, એ થોડું મૂકવાનું હોય.
હા એમ પાછું નાના નાના તને તો પાછું જામી દે તો.
મારે તો એમ હોય પછી,
હા તો એમ પાછું અમારે જવાનું છે એટલે તો પછી
એટલે હું તો તો વિયાવાનું જ હોય ને, એમ જવાનું છે, મોડું ન કરવાનું હોય.
હા એમ હા મોડું ન કરો ને તમારે લગભગ મોડું ન કરાય.
વિયાવાનું મોડું તો નથી કરાય, હવે જઈએ અમે.
તો અમારા આશાબેન જો હવે જાય છે પીઠીમાં, અને અમારા ઘરે એક મહેમાન રોકાણેલા છે, પણ હવે એ મહેમાન જાગતા હોય કે હુઈ ગયેલા હોય ખબર નથી.
હા, અમે આમ બરાબર આવ્યા, આમ પ્રોગ્રામ જોવા જવાનું ત્યાં જ્યાં ખબર તો ટાઈટ હોય એને. હું કહું હાલો હાલો, એમ બીજા છે થોડું જવાનું છે, જવાનું છે તો લીધા ને યાર કીધું હું આવી ત્યાં હાટું તું અહીં પરખવા આવી, નકર તો હું નતો.
હા એ પણ જો લીન જાતો હો ટીટાબેન. હા બસ એમ, નકર ઈ તો જો પછી બૂસ મારી દે એવી છે.
એમ તો ને પૂછાય તમારી પાસે હાલે, મારી પાસે ન હાલે.
આપણને એમ કે આપણને એમ કે કે તું અત્યારે રે અને પછી હું જાય.
હા મને ખબર હે
આમ જો મેં એને એમ કીધું, હે તું આજ પીઠીમાં જા, હું કાલ જાય એમ, ગીત ગાવા જાવ ને હું કાલ જાય એમ. તો એ કે લે મને તો ઊંઘ આવે એમ, તે હું એને પેલા હુઈ ગઈ.
છે એને એમ છે કે મને કે નહીં એમ હોશિયાર છે
હા
એટલે હું જાય હોશિયાર છે ઈ હો.
એમ. હા, તો હું તો લીધા વગર થોડી હું જાઉં, જવાનું હોય જ કે નહીં.
હા બસ એમ એ રાખ દો. હા એમ
એને કીધું તે હાટું તું અહીં રોકાય, નકર હું
હા એમ
પછી તમારે રોકવી હતી, હું તો બાનું કાઢતી.
થોડી આવું. હા, એ એવું કઈ થોડું હાલે.
હાલત કેમ ન હાલે.
તો આપણે તો.
ખાય નહીં. તો પછી હવે જો આપણો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, પછી અમારે જવાનું છે પાછું પ્રોગ્રામમાં. એટલે અમારો આજનો વ્લોગ અહીંયા સુધી. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.